સુરતમાં ફરી એકવાર ડમ્પર ચાલક કાળ બનીને આવ્યો હતો અને એક વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતાર્યો હતો. બાઇક પર પિતા સાથે જઈ રહેલા ધોરણ દસના વિદ્યાર્થીને ડમ્પર ચાલકે કચડી નાખતા પરિવારમાં શોકની કાલીમાં છવાઈ ગઈ છે. જોકે ત્યાં હાજર લોકોએ ડમ્પર ચાલકને પકડી પોલીસ હવાલે કર્યો છે. મળતી માહિતી પ્રમાણે ડીંડોલી વિસ્તારમાં તુકારામ યાદવ પરિવાર સાથે રહે છે. તેમનો પંદર વર્ષીય પુત્ર સાહિલ હાલ ધોરણ દસમાં અભ્યાસ કરી રહ્યો છે. સાહિલ હાલ લિંબાયત નીલગિરીની સાર્વજનિક સ્કૂલમાં મરાઠી માધ્યમમાં અભ્યાસ કરતો હતો. સાહિલ પિતા સાથે જ બાઇક પર દરરોજ સ્કૂલે જવા નીકળતો હતો. આજરોજ સવારે સાહિલ અને તેના પિતા તુકારામ બાઇક લઈને ઘરેથી નીકળ્યા. પિતા પુત્ર બાઇક પર સાઈ પોઈન્ટથી નવાગામ જતા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન પૂરપાટ ઝડપે ધસી આવેલા ડમ્પરના ચાલકે બાઇકને અડફેટે લીધું હતું. ડમ્પરની ટક્કરના કારણે બાઇક પરથી પિતા અને પુત્ર બંને રોડ પર પટકાઈ ગયા હતા. સાહિલ રોડની વચ્ચેની સાઈડ પટકાયો હતો, જેથી તેના પર ડમ્પર ફરી વળ્યું હતું, જ્યારે તેના પિતા ડિવાઈડરની સાઈડ પટકાવાના કારણે બચી ગયા હતા. સાહિલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ પોલીસ અને ઇમરજન્સી સેવા એકસો આઠ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ તે પહેલા જ વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. બ્રિજ પર અકસ્માતને પગલે મોટી સંખ્યામાં વાહન ચાલકો એકઠા થઈ ગયા હતા. ત્યારબાદ ડમ્પરના ચાલકને લોકો દ્વારા પકડી લેવામાં આવ્યો હતો. ઘટના સ્થળે દોડી આવેલી પોલીસને ડમ્પરના ચાલકને સોંપી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ ડીંડોલી પોલીસ દ્વારા આ ડમ્પરના ચાલકની અટકાયત કરવામાં આવી છે. પંદર વર્ષીય દીકરાનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પિતાના હૈયાફાટ રુદનથી શોકની કાલીમાં બ્રિજ પર છવાઈ ગઈ હતી. Bureau report, S twenty four news, Surat.